પુણ્યથી કદાચ સુખો ગોઠવાઈ જશે, પણ સમજણથી સુખી થતા તો શીખવું પડશે કે આવા લોકોની વચ્ચે, સંસારની વચ્ચે, સંજોગોની વચ્ચે કેમ કરીને સુખી થઈને જીવવું એ આપણી સમજણ ઉપર ડિપેન્ડ છે. શ્રીમદ ભાગવત તમને સમજણ આપે છે. ભાગવત સાંભળવાથી તમારા સંજોગો બદલાઈ જશે એમ હું નથી કહેતો, પણ તમારા સમજણમાં જરૂર ફેર આવશે એ ચોક્કસ વાત છે. નબળા સંજોગોને પણ સારી સમજણથી ટાળી શકાય છે. ઘણીવાર સારો સમય ન હોય ને એવા સમય સમજણ પણ નબળી પડી જાય ને તો એ માણસ વધારે દુખી થતો હોય છે. અને એ પણ કહીશ, જીવનનો જ્યારે છેલ્લો સમય એટલે કે વૃદ્ધાવસ્થાનો સમય આવે ત્યારે બહુ સારી સમજણથી જીવજો, કારણ કે એવા સમય જો સમજણ સારી ન રાખીને તો જીવ બાળતા બાળતા જ સમય પસાર કરવો પડશે. ઘણી વાર લોકો ના હવે પહેલા જેવી સેવા થતી નથી, હવે પહેલા જેવું થતું નથી, તો પહેલા જેવું તો કાંઈ નથી રહ્યું, તો પહેલા જેવું ક્યાંથી થવાનું? હવે તો નીચે બેસાતું નથી તો ચેર ઉપર બેસો, એના ઉપર બેસીને સેવા કરો. આમ જીવ બાળવાની આદત એ બહુ ખરાબ આદત છે. અને મોટી ઉંમરે ઘણા બધાને આ જીવ બાળવાની આદત પડી જાય. હવે પહેલા જેવું તો પહેલા જેવું કાંઈ રહ્યું નથી, હવે આપણે પણ પહેલા જેવા રહ્યા નથી. હવે જે છે એમાં પ્રસન્ન કેમ રહેવાય એની યુક્તિ શોધી લેવાય. પણ જૂનું જ ખાલી વાગોળિયા કરશો તો કેવલ દુખી રહેશો. હવે તો પહેલા જે કર્યું એને બેઠા બેઠા વાગોળો, પ્રસન્ન રહો. મોટી ઉંમરમાં તમારો સ્વભાવ જ તમારું આકર્ષણ બનવાનો છે, કારણ કે હવે તમે કોઈને કામ નથી આવવાના, પણ સ્વભાવ સારો રાખશો ને તો લોકોને તમારી જોડે બેસવાની ઈચ્છા થશે. પણ જો મોટી ઉંમરે સ્વભાવ બગાડી નાખ્યો ને તો નજીકના સગાઓ પણ નજીક આવીને બેસશે નહીં. એટલે અમુક ઉંમર પછી સ્વભાવ જ માણસનું આકર્ષણ હોય છે. સારા સ્વભાવ સાથે જીવો તો બાળકોને પણ એમ થશે કે લાવો 2 મિનિટ બેસીને વાત કરું. અહીંયા કર્મના સિદ્ધાંતને પરમાત્મા સમજાવે છે. પિતાજી, કરવો હોય તો ઇન્દ્રયાગ નહીં, આ ગોવર્ધન યાગ કરો. આ ગિરિરાજ બાબા પ્રગટ દેવ છે, એ આપણી વર્ષા રોકે છે, એ આપણને ફળ આપે છે, એ આપણી ગાયોને ઘાસચારો આપે છે. ગાયો અને ગિરિરાજજીનું ગોવર્ધન પૂજન કરો. નંદ બાબા કહે કે એ તો અમને આવડતું નથી, કઈ રીતે ગોવર્ધન પૂજા થાય? હું તમને બતાવીશ. બધા જ વ્રજવાસીઓને કહો, ઘરમાં જે જે સામગ્રી સિદ્ધ કરી હોય, દહીં દૂધ જે પણ પડ્યા હોય મટકી લઈ લે, કાલે આપણે ગોવર્ધન યાગ કરવા જઈશું. અને સવાર પડી ત્યાં તો ટોળા અને ટોળા વ્રજવાસીઓના આવી ગયા, દહીં દૂધના મટકાઓ ભરી ભરીને આવી ગયા. અને પ્રભુ બધા જ વ્રજવાસીઓને લઈ બડે નનકો આગે દે ગિરધર શ્રી ગોવર્ધન પૂજનાવત. અભિષેક કરાવ્યો, અંગવસ્ત્ર કરાવ્યા, ધોતી ઉપરણા ધરાવ્યા ગિરિરાજ બાબાને, કંકુનું તિલક કર્યું છે, સુંદર શૃંગાર ધર્યા છે. અને એ પછી વ્રજવાસીઓને કહ્યું કે હવે જે કાંઈ પણ ભોગ લાવ્યા છો, પહેલા તો કુંવારો ધરાવ્યો, આરતી કરી, અને હવે કહ્યું જે કંઈ પણ સામગ્રી લાવ્યા એ બધી જ ગિરિરાજજીની સન્મુખ પધરાવી દો.
અન્નના તો એક ટોપલો, બીજો ટોપલો, ત્રીજો ટોપલો. અન્ન એટલે ભાત સંસ્કૃતમાં અને કૂટ એટલે પર્વત. માનો ભાતનો પર્વત બની ગયો. પ્રભુએ 5 શિખર કર્યા અને હવે કહ્યું, જે જે સામગ્રી લાવ્યા બધી જ ધરો. કોઈ દૂધ ઘર લાવ્યું, કોઈ અંસકડી લાવ્યું, કોઈ લીલો મેવો લાવ્યું, કોઈ સૂકો મેવો લાગ્યો અને અન્નનો કૂટ ભર્યો છે. અને ગિરિરાજ બાબાને વિનંતી કરી છે, આપ આરોગો, અમે પરિક્રમા કરીને આવીએ. ચાલો પ્રભુની સાથે આપણે પરિક્રમા કરીએ. બ્રજવાસીઓ આવ્યા મુખારવિંદ પર અને જુએ પ્રભુને કહેવા લાગ્યા, પ્રભુ આપ તો કહેતા હતા કે આ ગિરિરાજ બાબા તો પ્રગટ દેવ છે, બધી સામગ્રી સન્મુખમાં જોતા જોતા આરોગશે. ઇન્દ્ર તો યજ્ઞ દ્વારા આરોગે છે, આ ગિરિરાજ બાબા તો એવા દેવ છે જે તમારા આંખોની સામે આરોગશે. અને પ્રભુ બધી સામગ્રી એમને એમ પડી છે, કઈ આરોગ્યા તો છે નહીં. પ્રભુ કે હમણાં હું વિનંતી કરું છું. અને બે હાથ જોડી ગિરિરાજ બાબાને વિનંતી કરી, હે ગિરિરાજ બાબા, આ વ્રજવાસીઓએ સિદ્ધ કરેલી સામગ્રી પ્રેમપૂર્વક આરોગજો. જ્યાં આવી વિનંતી કરી ત્યાં હજાર ભુજાવાળા ગિરિરાજ બાબા પ્રગટ થયા. એક એક ભુજાથી એક એક ટોપલી મુખમાં પધારે, એક એક ભુજાથી એક એક મટકી ઉઠાવે અને દેખો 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 રી હરી ભોજન ખા. હજારો ભુજાઓથી ગિરિરાજ બાબા આરોગવા લાગ્યા.
દેખો રી
એટલામાં મધુમંગલ આવ્યો, કહેવા લાગ્યો, લાલન કશું ગડબડ હે? શું ગડબડ છે? ગડબડ એ છે કે તારું મુખારવિંદ અને ગિરિરાજ બાબાનું મુખારવિંદ બિલકુલ એક સરખું છે. ઠાકોરજી કે મારું જ સ્વરૂપ છે. શૈલોસ્મી કહીને પ્રગટ થયેલા પ્રભુ ગિરિરાજ બાબા સ્વરૂપે હજારો ભુજાઓથી મનોરથોને પૂર્ણ કરવા લાગ્યા. અને આ ગોવર્ધન યાગના દર્શન કરી વ્રજવાસીઓ ધન્ય બન્યા. પણ એક મોહનથાળનું ચત્તું લઈ નારદજી પહોંચી ગયા ઇન્દ્ર પાસે અને ઇન્દ્રને કહેવા લાગ્યા, લે પ્રસાદ, શેનો છે? તું ખાતો ખરા પછી કહું. ઇન્દ્રએ મોઢામાં મૂક્યું અને કહ્યું, બહુ સારો છે, શેનો પ્રસાદ છે? તો કે તારું નાક કપાયું ને એનો. અરે આ વ્રજવાસીઓએ ગોવર્ધની આગ કોઈ નવો યજ્ઞ શરૂ કર્યો અને ઇન્દ્રએ આગ બંધ કરી દીધો છે. અચ્છા, વ્રજવાસીઓની એટલી હિંમત, મારું અપમાન કર્યું. સંવર્તક નામના મેઘો જે પ્રલયકાળમાં વર્ષા કરે એમને આજ્ઞા કરી છે, જાઓ સમગ્ર વ્રજને ડુબાડી દો. અને કાળા કાળા ઘનઘોર વાદળ ઘેરાવા લાગ્યા વ્રજની ઉપર. મોટી મોટી શિલાઓ પડતી હોય એવી વર્ષાની બૂંદો પડવા લાગી, આખું વ્રજ ડૂબવા લાગ્યું. ગભરાયા વ્રજવાસીઓ, શું કરીએ? ભેગા મળીને આવ્યા કૃષ્ણ પાસે, પ્રભુ રક્ષા કરો. ઠાકોરજીએ કહ્યું કે જે ગિરિરાજ બાબાનો યજ્ઞ કર્યો છે એ ગોવર્ધન આપણી રક્ષા કરશે. આવ ગિરિરાજજીની શરણમાં જઈએ. બધા જ વ્રજવાસીઓને ભેગા કરી અને પ્રભુ આવ્યા છે ગિરિરાજજીની કંદરામાં. કંદરામાં પ્રવેશ કરી વામ ભુજાની કનિષ્ઠા ઉપર બોલો ગોવર્ધન
નાથ કી જય,
બોલો ગોકુલનાથ ગિરિરાજ બાબાને ટચલી આંગળીમાં ધારણ કર્યા છે.
કી
ચતુર્ભુજ રૂપ ધારણ કર્યું પરમાત્માએ. એક આંગળીથી ગિરિરાજજીને ધારણ કર્યા, એક હસ્તમાં શંખ લીધો. જેટલી વર્ષા થાય શંખ એ જલનું આધિદૈવિક સ્વરૂપ છે અને બધું જ જલ એ શંખમાં શોષાઈ જાય છે. અને બીજી બે ભુજાથી વેણુને અધર પર પધરાવીને પ્રભુએ વેણુના સ્વર ભર્યા. પ્રભુને થયું આ જેટલા વ્રજવાસીઓ છે 7 દિવસ સુધી ભૂખ્યા તરસ્યા કેમ રહેશે? એટલે વેણુના સ્વરમાં એવા ખોવાયા કે 7 દિવસ દેહાનુસંધાનની વિસ્મૃતિ થઈ ગઈ, દેભાન ભૂલાઈ ગયું. અરે 7 દિવસ ક્યાં વ્યતીત થઈ ગયા ખબર ન પડી. પહેલા તો વ્રજવાસીઓને શંકા થઈ કે આ ટચલી આંગળીમાં આખા ગિરિરાજજીને ધારણ કેમ કર્યા છે? બધા લઠ લઈને આવી ગયા, લકડી લઈને, અને લગાવી દીધી ગિરિરાજજીની નીચે ને કહ્યું, લાલન અબ તું છોડ દે, હવે તું છોડ, અમે લગાવી દીધી છે. પ્રભુને થયું હજી સાધનનું બળ, એટલે ધીમે રહીને હાથ નીચે લીધો ને ગિરિરાજજી તો નીચે આવવા લાગ્યા. ગભરાયા વ્રજવાસીઓ, અરે પકડ કનૈયા! અને ઠાકોરજી એ પાછી ગિરિરાજજી ટચલી આંગળીમાં ધારણ કરી લીધા. એમને શંકા ગઈ કે જો આ આટલા દિવસથી જાગે છે ને ક્યાંક સૂઈ ગયો ને આંખ મીચાઈ તો અમારી તો કાયમ માટે આંખ મીચાઈ જશે. એવું તે શું કરીએ કે આને નિંદ્રા ના આવે ને આંખમાં પાપણ એક પડકું ન મારે. એટલે યુક્તિ કરી રાધાજીને સોળે શણગારે સજાવ્યા અને ઠાકોરજીની સામે લાવીને ઠાડા કરી દીધા. અરે રાધાજી સામે આવી ગયા અને પ્રભુ અપલક નેત્રોથી સ્વામીજીને ટગર ટગર નિહારે છે અને 7 દિવસ ક્યાં જતા રહ્યા ખબર ન પડી.
જય હો,
અને જ્યારે 7 દિવસ ઇન્દ્ર હાર્યા, દંડવત કરતા કરતા ક્ષમા માંગવા માટે આવ્યા અને બ્રજવાસીઓ તો વખાણ કરવા લાગ્યા, અરે કનૈયા તારામાં તો બહુ બળ છે, પણ આ તો યશોદાના પુત્ર છે ને, જે યશ બીજાને આપે એ યશોદા. પ્રભુ બોલ્યા, અરે હા તો રાધાજી નેત્રોની સામે ઊભા હતા એટલે 7 દિવસ ક્યાં ગયા ખબર ન પડી. આ તો રાધાજીની કૃપા હતી કે ગિરિરાજજીને ધારણ કરી. મહાપ્રભુજી સમજાવે છે, 7 દિવસમાં 7 પ્રકારના અન્યાશ્રયોમાંથી વ્રજવાસીને મુક્ત કર્યા ઠાકોરજી.
જય હો,
વ્રજવાસીઓને 7 પ્રકારના અન્યાશ્રયો હતા. જો ભક્તિમાં અનન્યતા એ ભક્તિનું લક્ષણ છે, સ્વભાવ છે. પ્રેમનો સ્વભાવ અનન્યતા છે. આદર તો બધાને હોય, સત્કાર તો બધાને હોય, પણ 10 જગ્યાએ 10-10 ફૂટ ખાડો ખોદો તો પાણી ન નીકળે, એક જગ્યાએ 100 ફૂટ ખોદીએ તો પાણી નીકળે. આ મને એક છે, ક્યાંક એકમાં નિષ્ઠા થવી બહુ નિતાંત આવશ્યક છે. ભક્તિ માર્ગની સફળતામાં અનન્યતા બહુ મોટું કામ કરે છે. જેમ મુખમાં ભોજન નાખો તો બધા અંગો પુષ્ટ થઈ જાય, એમ જ્યારે તમે પરમાત્માની ભક્તિ કરો છો ને તો 33 કોટી દેવતાઓ પ્રસન્ન થઈ જતા હોય છે. એટલે જુદું જુદું કરવાનું કઈ રહેતું જ નથી. આકાશાત પતિતોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કાર કેશવમ પ્રતિ ગચ્છતિ. છેલ્લે તો ત્યાં આવે જ છે, પહોંચે જ છે. અને એટલા માટે 7 પ્રકારના દેવ, ઋષિ, પિતૃ, આ બધા જેટલા જેટલા અન્યાશ્રયો લાગ્યા હતા બધામાંથી ઠાકોરજીએ છોડાવે. પ્રભુ કૃપા કરે ને તો પોતાનો કરી લે, અને પ્રભુ એને ફસાવવા માંગતા હોય ત્યારે બધામાં આસક્તિ જગાવી દે. ભટકવું સહેલું છે, કોઈકના ચરણોમાં અટકવું અઘરું છે.
અને એટલા માટે ભક્તિ કરવી હોય તો ક્યાંક નિષ્ઠા પ્રગટાવી બહુ જરૂરી છે. ઘણાના તો મંદિર એવા હોય ને જાણે બોમ્બેની ભરેલી બસ પેલી ભરેલી બસ ના હોય એવા, એટલા બધા જ્યાંથી ફોટા મળે ભેગા કરતા જાય. અને પછી એવા કન્ફ્યુઝ થાય, ઓ આજે આનું નહીં કરીએ તો આ નારાજ થશે, આજે આ વારમાં આનું ના. કોણે કહ્યું દરેક વારે ભગવાન બદલો? આ નવો કોઝર, સોમવારે આને ભજવના, મંગળવારે આનો, બુધવાર આનો, ગુરુવાર. અરે આ રીતે થોડી ભક્તિ થાય. જેને ભજો બધા વાર એના નામે લખી દેવાના. તમારે દરેક વારને તહેવાર બનાવવો છે તો ઘરે ઠાકોરજી પધરાવી લો, તો તમારો દરેક વાર તહેવાર બની જશે. દરેક પ્રકારના અન્યાશ્રયો, માણસ ક્યાં ક્યાં કેવા કેવા લોકોના આશ્રય હેઠળ જીવતો હોય છે, કેવા કેવા લૌકિક લોકો પર ભરોસો રાખીને જીવતો હોય છે. અરે પ્રભુનો આશ્રય રાખો, પ્રભુ બધું સાચવી લેશે. જીવનમાં જે આ સફળતા મળી છે, જે યશ મળે છે, એ ખરેખર તો પ્રભુ સાથે છે એટલે જ મળે છે. પ્રભુને કારણે જ જીવનો યશ ફેલાય. એટલે કહેતા ને, એક છોકરાએ સ્કૂલમાં બહુ સારા જવાબ આપ્યા, અને એટલા સારા જવાબ આપ્યા એટલે ટીચર એમ કહ્યું કે કાલથી બધા સ્કૂલના લોકોએ આને માન આપવાનું. અને બીજા દિવસે સ્કૂલે આવ્યો અને ગેટ પર આવ્યો એટલે ગેટ કીપરે કહ્યું કે ગુડ મોર્નિંગ સર. લોકો મને સર કે છે, અરે આટલું બધું માન. અંદર ગયો તો કેટલાક સ્ટુડન્ટો ઉભા હતા, એમણે પણ કહ્યું ગુડ મોર્નિંગ સર. લોકો બધા સ્ટુડન્ટો મને સર કે છે. અને પેલો ફૂલાતો જાય ફૂલાતો જાય. હજી આગળ ગયો તો કેટલાક ટીચર્સ ઉભા હતા, એમણે કહ્યું ગુડ મોર્નિંગ સર. પેલાને થયું કે ટીચર્સ મને સર કે, આટલું બધું મારું માન. હજી આગળ ગયો તો વાઇસ પ્રિન્સિપાલ ઉભા હતા, એમણે કહ્યું ગુડ મોર્નિંગ સર. પેલાને થયું કંઈક ગડબડ લાગે છે, વાઇસ પ્રિન્સિપાલ મને સર કે છે, ક્યાંક કંઈક ગડબડ છે. પાછળ વળીને જોયું ને તો પાછળ પાછળ પ્રિન્સિપાલ ચાલતા ચાલતા આવતા હતા, બધા એમને કહેતા હતા આને લાગે આને કે છે. એમ આપણી બહુ વાહ વાહ જગતમાં થતી હોય ને તો એક મિનિટ ઉભા રહીને પાછળ જોવું, ચોક્કસ પાછળ ઠાકોરજી ઉભા છે, લોકો એમને યશ આપી રહ્યા છે અને આપણને લાગે કે આપણી વાહ વાહ થઈ રહી છે. પ્રભુ સાથે હોય તો ભક્તોનો યશ ભગવાન જ વધારતા હોય છે. અહીંયા 7 દિવસમાં સાતે પ્રકારના અન્યાશ્રયોમાંથી છોડાવ્યા. ઇન્દ્ર દંડવત કરતા કરતા આવ્યા. એટલે આપણે કહીએ દંડવતી પરિક્રમા પહેલી ઇન્દ્રએ કરી, ક્ષમા માંગવા માટે. બે પ્રકારથી પરિક્રમાના ભાવ હોય છે, એક ક્ષમા માંગવા અને બીજું વ્રજ રજ મેં લોટત, અમારું શરીર વ્રજ રજમાં લોટાય, આળોટીએ એવા ભાવ સાથે સ્તુતિ કરી છે ઇન્દ્રએ. દુગ્ધાભિષેક કર્યો પરમાત્માનો અને પરમાત્માનું નામ પડ્યું. બોલો ગોવિંદ ભગવાન કી જય. ગોવિંદ નામ પડ્યું છે, પ્રભુનો અભિષેક થયો છે. ગોવિંદ કુંડ મેં નહીં એટલે જ કહીએ ને, એ દૂધથી ભરેલો છે. ગિરિરાજજીની મહિમા આપણે ત્યાં અનંત રૂપે ગાવામાં આવી છે. ગિરિરાજ બાબા આપણા માટે કોઈ પર્વત નથી, પણ હરિદાસ વર્ય છે. એમ કહેવાય જીવનું બ્રહ્મ સંબંધ થાય ને પછી એના કુળદેવતા ગિરિરાજજીને કુળદેવી યમુનાજી. ગર્ગ સંહિતામાં ગિરિરાજજીની ગાથા આવે છે. આખો ગિરિરાજ ખંડ નામનો ખંડ છે. એમાં દ્રોણ પર્વતને ત્યાં જો ગિરિરાજજીનું પ્રાગટ્ય ગોલોકધામમાં માનવામાં આવે છે. ગોલોકધામમાં જ્યારે રાસ થઈ રહ્યો હતો ત્યારે રાસ કરતા કરતા સ્વામીજીના મનમાં મનોરથ આવ્યો અને ઠાકોરજીને કહ્યું કે આપ કોઈ એવું રમણીય સ્થાન બનાવો જ્યાં આપણે એકાંતમાં વિહાર કરી શકીએ. એ જ સમયે પ્રભુના હૃદયમાંથી એક તેજ પુંજ નીકળ્યું, 100 યોજન ઉપર ગયું ને પ્રભુએ હાથ રાખ્યો અને રત્ન જડિત ગિરિરાજ બાબાનું પ્રાગટ્ય ગોલોકધામમાં થયું. 100 શિખર હતા એટલે ગોલોકધામમાં એમનું નામ છે શતશૃંગ, 100 શિખર વાળા. સમય ગયો અને પ્રભુને ભૂતલ પર પધારવાનો સમય આવ્યો. સમય આવ્યો ત્યારે પ્રભુ ભૂતલ પર આવે ને એમના પહેલા એમનું લીલા પરિકર ભૂતલ પર આવતું હોય છે. એટલે બ્રજમંડળ આવ્યું, ગિરિરાજજી આવ્યા, યમુનાજી આવ્યા અને આ ગિરિરાજજી ભૂતલ ઉપર દ્રોણના પુત્ર રૂપે સાલમલી દ્વીપમાં પ્રગટ થયા. દ્રોણ ઋષિના 3 પુત્ર થયા. એક સૌથી પહેલા ચરણા, જે કાંતાનાથ પર્વત, તમે ચિત્રકૂટ જાઓ ને ત્યાં કાંતાનાથ પર્વત છે. બીજા આ ગોવર્ધન ગિરિરાજ અને ત્રીજા ચરણાદ્રી પર્વત. તમે ચરણાટ જાઓ જ્યાં ગુસાઈજીનું પ્રાગટ્ય સ્થળ છે, ત્યાં વામન ભગવાનના ચરણના ચિહ્ન છે, એટલે પર્વતને ચરણાદ્રી પર્વત કહેવાય. આ ત્રણેય ભાઈઓ છે. એકવાર પુલત્સ્ય મુનિ પરિક્રમા કરતા કરતા આવ્યા દ્રોણને ત્યાં અને આ ગોવર્ધન ગિરિરાજ ઉપર દ્રષ્ટિ પડી અને એને થયું કે આને લઈ જાઉં કાશી અને આની કંદરાઓમાં બેસી કાશી વિશ્વનાથની આરાધના કરું. આવીને કહ્યું કે તું મારી સાથે ચાલ. ગિરિરાજજીને તો પહોંચવું છે બ્રજમાં, એટલે સંગાત મળ્યો, કહ્યું કે હા હું તમારી સાથે ચોક્કસ આવીશ, પણ એક વચને બંધાવવું પડશે, એક વાર મને જ્યાં મૂકશો ત્યાંથી પછી હું ઊભો નહીં થઉં. ઋષિ વચન આપ્યું, ઠીક છે. અને યોગ બળે પોતાના હાથમાં ગિરિરાજજીને લઈ ઋષિ ચાલ્યા છે. પુલત્સ્ય ઋષિ વચમાં આવ્યું વ્રજ અને ગિરિરાજજીને થયું કે હું તો વ્રજમાં રહેવા આવ્યો છું, એટલે પોતાનું વજન એટલું વધાર્યું કે ઋષિ ઉચકી ન શકે. નીચે પધરાવ્યા ગિરિરાજજીને અને જ્યાં પધરાવ્યા ને નિત્યક્રમથી નિવૃત્ત થઈને આવ્યા. કહ્યું કે હવે ચાલ. ગિરિરાજજીએ કહ્યું કે હું વચને બંધાયેલો છું, એક વાર મને જ્યાં મૂકશો ત્યાંથી પછી ઊભો નહીં થાઉં. ઋષિને આવ્યો ક્રોધ, તે છલ કપટ કર્યું, તારે આવું હતું બ્રજમાં, મારો ઉપયોગ કર્યો, એટલે હું શ્રાપ આપું છું, રોજ તું તલભર ઘટીશ. અને જ્યાં શ્રાપ લાગ્યો રોજ ગિરિરાજ બાબા તલભર ઘટે છે, પણ બ્રજમાં પધારે. અને આ રીતે ગિરિરાજ બાબા બ્રજમાં બિરાજ્યા. ગિરિરાજ બાબાની ગાથા અનેક પ્રકારથી ગવાઈ છે. 7 કોષની પરિક્રમા કરવામાં આવતી હોય છે. પૂજનનો એક ભાવ છે, 5 સ્વરૂપ ગિરિરાજજીના માનવામાં આવે. ગિરિરાજજીનું એક સ્વરૂપ રત્ન જડિત ગિરિરાજજીનું છે. ગિરિરાજજીનું બીજું સ્વરૂપ ગાયનું છે. ગિરિરાજજીનું ત્રીજું સ્વરૂપ સર્પનું છે. ગિરિરાજજીનું ચોથું સ્વરૂપ એ સિંહનું છે. અને ગિરિરાજજીનું પાંચમું સ્વરૂપ એ ગુવાળનું છે. આમ 5 સ્વરૂપે ગિરિરાજ બાબા પ્રગટ કોઈ પરિક્રમા કરે તો એને આજે પણ દર્શન આપે છે. એવા ગિરિરાજ બાબાની ગાથા અનેરી છે. શ્રીમદ ભાગવતની આ પ્રત્યેક કથાઓ એવી દિવ્ય છે જે શ્રવણ કરતા કરતા આપણી સર્વ લૌકિક તૃષ્ણાઓ સમાપ્ત થતી જાય.
ભગવદ લીલા ભક્તના ચિત્તનો નિરોધ કરનારી છે, પ્રપંચની વિસ્મૃતિ કરાવનારી છે. ગોવર્ધન યાગની ગાથામાં ભગવાને અનન્ય આશ્રયનો ઉપદેશ વ્રજભક્તોને આપ્યો. ભગવાન જ્યારે નિસ્સાધનતાનું જ્ઞાન કરાવવાના હોય ત્યારે જીવનું સામર્થ્ય હરી લે છે. સમર્થ હોવા છતાંય જ્યારે એનું સામર્થ્ય એના ઉપયોગમાં નથી આવતું ત્યારે માણસને અસમર્થતાનું ભાન થાય. તો જ્યાં સુધી આપણે આપણી જાતને સમર્થ માનીએ ને ત્યાં સુધી પ્રભુના સામર્થ્યનું ભાન આપણને થતું નથી. ત્યાં સુધી એમ થાય, ના બુદ્ધિ ભગવાને આપી છે, શરીર આપ્યું છે, ધન આપ્યું છે, ઘણું મોટું ફ્રેન્ડ સર્કલ છે. સંસાર પર ભરોસો બનેલો રહેશે ત્યાં સુધી ભગવાન પર પૂરો ભરોસો નહીં રહે. હા, સંસારનો સાથ લેવાનો, એનો ઉપયોગ કરવાનો, એની મદદ લેવાની, પણ ભરોસો તો ભગવાન પર જ રાખવાનો. પ્રભુ જ આને મદદ કરવા પ્રેરશે, પ્રભુ જ કોઈને પ્રેરણા કરીને મને મદદે પહોંચાડશે. દરેકના મૂળમાં ઈશ્વરને જોવાના. અને જ્યારે આપણા જીવનનો સાચો ઉપકારી પરમાત્મા છે, આ વાત જ્યારે હૃદયારૂઢ થાય ત્યારે પ્રભુ પર અનન્ય આશ્રય સિદ્ધ થઈ જાય કે દેખાતા વ્યક્તિ, વસ્તુ અને સંજોગો મારું કલ્યાણ યા મને મદદરૂપ થઈ શકવાના નથી, પણ એ દરેકની પાછળ નથી દેખાતો એ પરમાત્માનો જે ભાવ છે, પરમાત્માની જે પ્રેરણા છે, એના થકી જ મારું કલ્યાણ થવાનું છે. એટલે મારા જીવનનો સાચો ઉપકારી. પેલું કહેતા ને, એક બેનને એના પતિએ નથ અપાવી, એટલે આખા ગામમાં બધાને નથ બતાવતી ફરે કે જો મારા પતિ આટલા મોંઘા જ્વેલર્સ ત્યાંથી લાવ્યા, આવી જડતરની લાવ્યા, આવા સોનાની લાવ્યા, જે મળે એને બતાવે. એટલે હવે સામેથી એક સંત આવ્યા, એને બતાવવા લાગી કે જો આટલી સરસ નથ મારા પતિએ લાવી, આટલી મોંઘી લાવ્યા, આમ લાવ્યા. ત્યારે સંતે બધી વાત સાંભળ્યા પછી એટલું કહ્યું કે તું પતિનો આભાર માને બધું બરાબર છે, પણ ઉપકાર માનવો હોય તો ભગવાનનો માન કે એને નાક આપ્યું નહીં તો ટીંગાડત ક્યાં? દરેકના મૂળમાં ક્યાંક ઈશ્વર જ છે. જ્યારે દરેક વસ્તુના મૂળમાં તમે જાઓ છો ત્યારે ક્યાંક ને ક્યાંક ઈશ્વરની પ્રેરણા જ મળે છે. અન્નકૂટ ઉત્સવ થયો. જો આપણે ત્યાં ઠાકોરજીના ભોગના આટલા ઉત્સવ છે. એક છે રાજભોગ, બીજો છે છાક લીલા, ત્રીજો છે કુનવારો, ચોથો છે અન્નકૂટ અને પાંચમો છે 56 ભોગ. પ્રાય હવેલીના ક્રમમાં આજે તમે જોશો તો 5 સામગ્રીને લગતા એટલે ભોગને લગતા ઉત્સવ છે.
નિત્ય ઠાકોરજી ગૌચારણ કરીને કે નંદાલયમાં બપોરનું જે ભોજન કરે એને રાજભોગ કહીએ છીએ. રાજાનો ભોગ એટલે દૂધઘર, અનસકડી, સકડી, અનેક પ્રકારની સામગ્રી આજે પણ તમે હવેલીમાં નાથદ્વારામાં જુઓ, કારણ કે આપણા ઠાકોરજી વ્રજરાજ છે, વ્રજના રાજા છે. ચાર ભાવથી આપણે ત્યાં સેવા થતી હોય છે. એક બ્રહ્મ ભાવથી, આપણો સેવ્ય ઈષ્ટ સાક્ષાત બ્રહ્મ છે, એટલે જ્યેષ્ઠાભિષેક થાય, પંચામૃત થાય, કારણ કે બ્રહ્મ છે. એટલે વેદોક્ત જે આદરો છે એ પરમાત્માને અપાય છે. બીજું છે બાલ ભાવથી. આ યશોદાજીનો બાલક છે અને બાલકને જેમ ઠંડી લાગે, ગરમી લાગે, કોમળતાનો વિચાર કરીએ, એવી બધી જ કોમળતાનો વિચાર આપણે સેવામાં ઠાકોરજીની કરતા હોઈએ. ત્રીજું ગ્વાલોપચાર. ઠાકોરજી ગોવાળિયા છે, એટલે પ્રભુનું ડેલી રૂટીન આપણે અષ્ટયામની સેવા તો કરીએ, પણ એ ગોવાળનું ડેલી રૂટીન હોય એવું ઠાકોરજીનું છે. જેમ ગાયો ચરાવવા માટે જાય, સાંજે સમયે પાછા ઠાકોરજી આવે ગાયો ચરાવીને, એ ગોવાળિયાનું જે રીતે દિનચર્યા હોય એવી ઠાકોરજીની છે. તો આપણે ત્યાં સેવા ક્રમમાં પણ એ ગોવાળિયાનો જે રીતે ભોગ અને હોય એ પ્રકારે ધરવામાં આવે. તો કહ્યું બ્રહ્મોપચાર, ગ્વાલોપચાર, બાલોપચાર અને છેલ્લે કહ્યું રાજોપચાર. નંદ બાબા વ્રજના રાજા છે. વ્રજરાજ વિરાજિત ઘોષ વરે વર્ણીય મનોહર શ્યામ વરે, વ્રજના રાજા છે. એટલે રાજાનો જે આદર હોય, રાજાના જે વસ્ત્રો હોય, રાજાને શૃંગાર હોય, રાજાના સિંહાસન હોય, રાજાનો જેવો ભોગ હોય એવો ઠાકોરજી આરોગ્ય છે. એટલે પ્રભુ જે રોજ આરોગ્ય બપોરના સમયે એને રાજભોગ કહીએ છીએ આપણે. તો ભોગનો એક પ્રકાર જે નિત્ય ઠાકોરજી આરોગ્ય છે. બીજો જે ગઈકાલે આપણે છાક લીલાનું દર્શન કર્યું હતું, એટલે ઘણીવાર છાકનો મનોરથ કરવામાં આવતો હોય છે ઠાકોરજીનો. એટલે બધા જ જુદી જુદી સામગ્રી વ્રજભક્તોના ભાવથી ઠાકોરજીની આગળ ધરવામાં આવે અને વિશેષ રૂપે દહીં ભાત આદિ ધરવામાં આવતું હોય છે છાક લીલામાં, અને એ રીતે છાકનો મનોરથ થાય. ત્રીજો કુંડવારો જેને કહીએ, કુંજવારો. આજે પણ તમે કદાચ જતીપુરા કે જાઓ તો કે ગિરિરાજજીનો કુંડવારો કર્યો છે. પછી અપભ્રંશ થાય, કુનવારો, કુંડવારો, કુંજવારો, જુદા જુદા નામથી ઓળખાય. કુલડામાં જુદા જુદા પ્રકારના ભોગ ધરાતા હોય. એટલે કે ચારે ગોપીજનોના યુથ, આ જેટલા ગોપીજનો છે ને એ મુખ્ય ચાર યુથમાં વહેંચાયેલા છે. Youth means group. તો આ ચારેય યુથ એટલે નિત્ય સિદ્ધા ગોપીજન, શ્રુતિરૂપા ગોપીજન, ઋષિરૂપા ગોપીજન અને કુમારિકા શ્રી યમુનાજીનું નમત કૃષ્ણ તુર્ય પ્રિયામ, ચતુર્થ પ્રિયા યમુનાજીને કહીએ. તો આ ચાર ભાવથી કુનવારાના ભોગમાં દહીં ભાત, ખીર, તેમના લડ્ડુ, શીરો, એ રીતે એક ગુનો, દો ગુનો, ચાર ગુનો, એટલે આઠના ગુણાકારમાં થાય કે 8 દુ 16, 16 દુ 32, 64, એવા જુદા જુદા કુલડામાં ઠાકોરજીને ભોગ ધરાતા હોય, એને કુનવારો કહીએ આપણે.
ચોથો ભોગ છે અન્નકૂટ. અને અન્નકૂટની લીલાના દર્શન તમે કર્યા. વર્ષમાં આપણે ત્યાં દિવાળી પછી બેસતા વર્ષના દિવસથી લઈ અને વસંત પંચમીના એક દિવસ પહેલા સુધી અન્નકૂટનો મનોરથ થઈ શકે. વસંત પંચમી લાગી જાય પછી અન્નકૂટ થતો નથી, એવી પ્રણાલિકા આપણે ત્યાં છે. એટલે તમે ઇન્ડિયામાં જોશો તો કે આ હવેલીમાં આ દિવસે અન્નકૂટ છે, આ દિવસે અન્નકૂટ છે, એમ જુદો જુદો ક્રમ હોય છે. અન્નકૂટનો ભાવ ઇન્દ્રયાગની કથા તમે જોઈ અને વ્રજવાસીઓએ જે ગિરિરાજજીને ભોગ ધર્યો એને અન્નકૂટ, અન્નનો પર્વત, અને એમાં દરેક પ્રકારની સામગ્રી આવે. અને છેલ્લો પ્રકાર, વિશેષ પ્રકાર છે 56 ભોગ. ઘણીવાર લોકોને અન્નકૂટ અને 56 ભોગમાં ભેદ નથી ખબર હોતો. ઘણીવાર કથામાં એ લોકો કે આજે તો કથામાં 56 ભોગ છે. 56 ભોગ ના હોય. 56 ભોગનો ભાવ આપણે ત્યાં, 56 ભોગ એટલે 56 ટાઈપની સામગ્રી નહીં, 56 ભાવની સામગ્રી. સામગ્રી તો 100 પ્રકારની બી હોય, અનેક પ્રકારની સામગ્રી ધરાતી હોય. વિશેષ રૂપે દૂધઘર અને અનસખડી ધરાતી હોય છે. સખડી 56 ભોગમાં આવતી નથી હોતી. તો 56 ભોગનો ભાવ એમ કહેવાય છે કે જ્યારે ઠાકોરજીની સગાઈ વૃષભાનજીને ત્યાં, રાધાજીને ત્યાં નક્કી થઈ, ત્યારે વૃષભાનજીએ સમસ્ત વ્રજવાસીઓને મહાભોજ આપ્યો અને એ ભાવથી આપણે ત્યાં 56 ભોગ આરોગાવવામાં આવે. એટલે એ સમયે વિવાહ આદિના પદ પણ ગવાતા હોય છે, કારણ એ ભાવનો મનોરથ છે. એટલે 56 ભાવની, કારણ કે વ્રજ છે ને એ કમળ આકાર છે. તમે વ્રજનું મેપ જુઓ ને તો કમળ આકારનું છે અને કમળની 56 પાંખડીઓ માનવામાં આવે છે, જે મુખ્ય પ્રભુની લીલા સ્થળીઓ 56 છે. અને એમાં જે જે ગોપીજન ભોગ આરોગ આવે છે એ ભાવથી પણ 56 ભોગ છે. તે રીતે 56 ભોગના ભાવ આપણે ત્યાં માનવા આવે છે. મધુરાષ્ટકમાં પણ તમે ગાઓ તો 7 વાર એક શ્લોકમાં મધુર શબ્દ આવે અને 8 શ્લોક તો 8 સીતા 56 વાર મધુર શબ્દનો પ્રયોગ થાય. તો આ 56 વ્રજની જુદી જુદી લીલા સ્થલીઓમાં પ્રભુએ જે મધુરતાનો અનુભવ કરાવ્યો એ 56 ભોગનો ભાવ છે. બીજા પણ અનેક ભાવો છે. તો સામગ્રીને લગતા પ્રધાન મુખ્ય આ પ્રકારના મનોરથો આપણે ત્યાં થતા હોય છે. ગઈકાલે અન્નકૂટની લીલાનું આપણે દર્શન કર્યું હતું. વ્રજવાસીએ ભોગ ધર્યો, નારાજ થયા ઇન્દ્ર. ઠાકોરજીએ વામ ભુજાની કનિષ્ઠા ઉપર ગિરિરાજ બાબાને ધારણ કર્યા. ઠાકોરજી ત્રણ વસ્તુ ધારણ કરે છે પ્રધાન રૂપે. એક ચક્ર ધારણ કરે, એટલે સુદર્શન ચક્રધારી ઠાકોરજી થાય.
બીજું વેણુ ધારણ કરે એટલે વેણુધારી પરમાત્મા છે. અને ત્રીજા મમ પ્રભુ શ્રી ગિરિરાજ ધારી, ગિરિરાજજીને ધારણ કરે. જ્યારે ચક્ર ધારણ કરે તો ભક્તોને નિર્ભયતાનું દાન ઠાકોરજી કરે. ભક્ત નિર્ભય થઈ જાય, ઠાકોરજી રક્ષા માટે ઉભા છે. જ્યારે દુર્વાસા મુનિ અમરીશ રાજાની પરીક્ષા કરી ત્યારે પણ ભગવાને સુદર્શન છોડ્યું અને ત્રિલોકમાં પરિભ્રમણ કર્યું, પણ કોઈ બચાવી ન શક્યું. ભક્તોની રક્ષા માટે ધારણ કર્યું છે. વેણુ ધારણ કરે ત્યારે ઠાકોરજી પ્રેમનું દાન કરે, સ્નેહનું દાન કરે. કારણ કે વેણુ ગીતની કથા પણ, આ તો આપણે બહુ વિસ્તાર નતો કર્યો, પણ વેણુ ગીતની કથા પણ સાધારણ કથા નથી. ઠાકોરજી વેણુનો નાદ વગાડે તો એ નાદ એ કેવલ નાદ સાઉન્ડ નથી. નાદના પાત્રમાં ભગવાન પોતાની સુધા પધરાવી. હવે ભગવાન અને ભગવત સુધા એક રૂપ છે અને સુધા પધરાવી ભક્તો સુધી પહોંચાડે છે અને દરેકનો ભગવત સંબંધ કરાવે છે. આખો એનો ભાવાત્મક ક્રમ છે. વેણુગીતની કથા પણ બહુ ગૂઢ અને ગહન ચર્ચા છે. તો વેણુ ધારણ કરીને પ્રેમનું દાન કરે છે અને ગિરિરાજજીનું ધારણ કરી આશ્રયનું દાન કરે છે. કે જ્યારે ગિરિરાજ બાબાને પોતાના શ્રીહસ્તમાં ધારણ કરે, માનો ગોવર્ધન નૃત્ય કરે, માનો ગિરિરાજજી તો નાચી રહ્યા છે, ભાર નથી લાગતો ઠાકોરજી. આ ગિરિરાજ બાબાના બે સ્વરૂપ આપણે ત્યાં બતાવ્યા. પહેલું સ્વરૂપ બતાવ્યું વેણુ ગીતમાં ગોપીજનોએ, અંતાય મદ્રિબલા હરિદાસ વર્યો, હરિના દાસોમાં વર્ય એવા ભગવદીય ગિરિરાજજી છે. એક સ્વરૂપ ભગવદીયનું અને બીજું સ્વરૂપ શૈલોસ્મી કહી ભગવાન પ્રગટ થયા ગિરિરાજજીમાંથી અને એ મુખારવિંદમાંથી, અને ઠાકોરજી કહે કે આ મારું જ સ્વરૂપ છે. જેમ મર્યાદા ભક્તિમાં હનુમાનજી રામકાજ કરવે કો આતુર, રામના દાસ પણ છે અને એમના પોતાના પણ મંદિર હોય, ભગવાન તરીકે પૂજાય. એમ જ પુષ્ટિ ભક્તિમાં શ્રી ગિરિરાજ બાબા છે, સ્વયં ભગવદીય પણ છે અને ભગવાન પણ છે. આ બંને સ્વરૂપ. એટલે ગિરિરાજજીમાં મુખારવિંદ પણ છે અને પૂંછડી પણ છે. જો આપણે ત્યાં વૈષ્ણવનું પ્રગટ ગોલોક ધામ કોઈ આકાશમાં નથી, ગિરિરાજજીની ભીતર માનવામાં આવે છે. અને ગિરિરાજજીની ભીતર દ્વાદશ નિકુંજ છે, જ્યાં અખંડ અહર્નિશ ઠાકોરજીની લીલાઓ ચાલે છે. ભગવદ લીલાઓ અખંડ રૂપે ત્યાં ચાલી રહી છે, અહર્નિશ ચાલે છે. એટલે વૈષ્ણવનું ગોલોક ધામ ગિરિરાજજી માનવામાં આવે છે. અને એમાં પ્રવેશવાના 8 દ્વાર માનવામાં આવે છે. તમે ગિરિરાજજીની પરિક્રમા કરો ને ત્યારે ગિરિરાજજીની ભીતર જવાના અષ્ટ દ્વાર આવે, જેના આપણા અષ્ટ સખાઓ મુખિયા છે. અને પ્રત્યેક દ્વારમાં જુદી જુદી લીલાઓ ઠાકોરજીની થઈ રહી છે. આખો એનો ભાવાત્મક ક્રમ ગિરિરાજજીનો આપણે ત્યાં માનવામાં આવે છે.